ડીસા વાડી રોડ મોચીવાસ પાસેથી ઢીમા ગામના યુવકની લાશ મળી આવતા ચકચાર મચી. યુવકના મોતનું કારણ અકબદ્ધ, પોલીસે તપાસ હાથ ધરી. ડીસા વાડી રોડ વિસ્તારમાં આવેલ મોચીવાસ પાસે રામાપીર મંદિર પાસે અવાવરૂ જગ્યામાંથી એક યુવકની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. લાશ મળવાની ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. લાશ દુર્ગંધ મારતી હોવાથી સ્થાનિકોને જાણ થતાં સ્થાનિકોએ ડીસા ઉત્તર પોલીસને જાણ કરાતા ઉત્તર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી અને દુર્ગંધ મારતી લાશને પોસ્ટમોર્ટમ અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી તપાસ હાથ ધરી હતી. વધુ તપાસ દરમિયાન મરણ જનારનું નામ અશોકભાઈ રાણાભાઈ શ્રીમાળી, ઉંમર વરસ પિસ્તાલીસ, રહેવાસી ઢીમા ગામનો હોવાનું બહાર આવ્યું હતું. જ્યારે મરણ જનારના ભાઈની ફરિયાદ લઈ ઉત્તર પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.